ગુરુ ગોવિંદ દો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો બતાય. નમસ્કાર દર્શક મિત્રો, ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર આપણા જીવનના પથદર્શક સર્વે ગુરુજનોને વંદન. નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું આપણા આ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતમાં. દર્શક મિત્રો, આમ જોઈએ તો આપણા સૌના અંતરમાં એક ગુરુ તત્વ હોય છે, જે સારા નરસા સમયમાં, પડકારોમાં, અંધકારમાં એક દીવાદાંડી સમાન, દીપ જ્યોત સમાન આપણું માર્ગદર્શન કરે છે, આપણને રાહ ચીંધે છે. બસ જરૂર હોય છે એ તત્વને અનુસરવાની. આપણા અંતરમાં રહેલ એ ગુરુ તત્વમાં શ્રદ્ધા રાખીને, આત્મના એ અવાજને સાંભળીને આપણે આપણા જીવનમાં પ્રગતિ કરતા રહીએ તેવી અભિલાષા સાથે શરૂ કરીએ આપણો આ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. પ્રકૃતિ અને માનવી વચ્ચેનો અદ્ભુત સંગમ, તેને જોડતી કડી એટલે અભયારણ્ય. આજે વાત કરીએ ગુજરાતના ભાવનગરના વેળાવદરમાં આવેલ કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન વિશે. ગુજરાતની આ પ્રાકૃતિક સંપદાએ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. અહીં આવનાર પર્યટકોની સંખ્યા આ વર્ષે બમણી થઈ છે.
પ્રકૃતિ અને માનવીઓ વચ્ચેનો અદ્ભુત સંગમ એટલે અભયારણ્ય, અને એમાં પણ ગુજરાત ટુરિઝમે ચાર ચાંદ લગાવી દીધી છે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા અભયારણ્યની જેણે વધાર્યું છે ગુજરાતની પ્રકૃતિનું ગૌરવ. આ છે કાળિયાર માટેનું રાષ્ટ્રીય ઉદ્યાન, જે ભાવનગરના વેળાવદરમાં આવેલું છે, જ્યાં લોકોની ચહલપહલ છેલ્લા એક વર્ષથી બમણી થઈ ગઈ છે.
કાળિયાર અભયારણ્ય એ ભાવનગરનું નહીં, ગુજરાતનું નહીં, પણ ભારતનું એક બહુ જ મોટું ઘરેણું છે. 34 સ્ક્વેર કિલોમીટરમાં 40થી વધારે પ્રજાતિઓ, બાયોડાયવર્સિટી આપણને ત્યાં જોવા મળે છે. કદાચ વિશ્વમાં આ એકમાત્ર નેશનલ પાર્ક એવું છે કે જે એકલું બ્લેકબક નહીં, પણ એવી ઘણી બધી પ્રજાતિઓ છે જે વિશ્વમાં એક પ્લેટફોર્મ પર એકસાથે નથી મળતી. કાળિયાર, ઝરખ એટલે કે હાઈના, કાઇટ્સ અલગ અલગ પ્રકારના, ફાલ્કન્સ, નંબર ઓફ બર્ડ્સની પ્રજાતિઓ, નંબર ઓફ આપણને ત્યાં જોવા મળે છે.
વેળાવદરમાં પણ 2000ની આસપાસ કાળિયાર જોવા મળે છે, એટલે ટુરિસ્ટને પણ સારા એવા પ્રમાણમાં કાળિયાર જોવા મળી રહેલ છે. તેમજ લોકોની પણ અવેરનેસ જંગલ અને વાઇલ્ડલાઇફ પ્રત્યે દિવસે ને દિવસે વધતી જાય છે, તો એને ધ્યાને રાખીને ત્યાં ટુરિસ્ટ પણ સારા એવા પ્રમાણમાં આવે છે. અને ખાસ કરીને આ વર્ષે જે ફોરેનર્સ આવેલા એમાં 3 ગણો જેટલો વધારો થયો છે. અને ફોરેનર્સ છે એ જે વાઇલ્ડલાઇફ છે એની રહેણી કહેણી છે, હોબી છે, એને ખાસ માર્ક કરે છે. અને ટુરિસ્ટો માટે પણ ત્યાં 12 જીપ્સી છે, એ ગામ લોકોની જીપ્સી છે, જીપ્સી દ્વારા પણ જઈ શકે અને ફોર વ્હીલર વાહન દ્વારા પણ જઈ શકે. અને વેળાવદર ખાતે ટુરિસ્ટ ડોરમેટરી આવેલી છે, પ્લસ 3 રૂમ આવેલા છે, એ પણ ટુરિસ્ટોને આપણે ભાડા પર ત્યાં રહેવા માટે આપીએ છીએ. રહેવા જમવાનું પણ સુવિધા ત્યાં ઉપલબ્ધ છે.
પ્રકૃતિના હૃદયમાં આવેલા રાષ્ટ્રીય ઉદ્યાનો પંખીઓ અને પ્રાણીઓ માટે આશ્રય સ્થાન છે. આ ઉદ્યાનોમાં વ્યાપક જીવન સંપદા જોવા મળે છે.
સૌથી ઓછા વિસ્તારમાં સૌથી વધારે સંખ્યામાં જોવા મળતા કાળિયાર, એટલે કે ડેન્સિટીની દૃષ્ટિએ જો જોઈએ તો એ ભારતમાં સૌથી વધારે કાળિયારની ઘનતા, એની ગીચતા ધરાવતો આ પાર્ક છે. બીજી વાત છે આપણા ઇન્ડિયન વુલ્ફની, તો ઇન્ડિયન વુલ્ફ પણ એક અંદાજ એવું કહે છે કે સમગ્ર ગુજરાતમાં માત્ર 250થી 260 જેટલા વુલ્ફ એની સંખ્યા રહેલી છે. લગભગ 62થી 68 જેટલા વરુ છે એ જોવા મળે છે, વુલ્ફ જોવા મળે છે. એટલે એ રીતે જોવા જઈએ તો વુલ્ફની ડેન્સિટીની દ્રષ્ટિએ ગુજરાતમાં પ્રથમ નંબરે કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન અને એની આસપાસનો વિસ્તાર આવે છે. આ ઉપરાંત ચોમાસામાં જે પ્રજનન માટે આવતું એક પક્ષી છે આપણે ત્યાં આ વિસ્તારમાં, લેસર ફ્લોરિકન, આ પક્ષી છે એ ભારત માટે એન્ડેમિક જાતિનું પક્ષી છે, એટલે કે એ ભારતીય ઉપખંડ છે બીજે ક્યાંય જોવા મળતું નથી. તો માત્ર અને માત્ર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન અને એની આસપાસના વિસ્તારોમાં જ પ્રજનન કરવા આવે છે. એટલે કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન છે એ ફ્લોરિકન માટે પણ એમનું બ્રીડિંગ ગ્રાઉન્ડ તરીકે ખૂબ જ અગત્યનું એક સ્થળ છે. ત્યાર પછીની જો આપણે વાત કરીએ તો જ્યારે આપણે શિયાળામાં આપણે ત્યાં જે માઇગ્રેટરી પક્ષીઓ આવતા હોય છે તો એમાં હેરિયર નામનું જે પક્ષી છે, જે કઝાકિસ્તાન, રશિયા, ઉઝબેકિસ્તાન ત્યાંથી છેક આપણા ભારતમાં અને આપણા વેળાવદરમાં આવે છે, એમની સંખ્યાની જો વાત કરીએ તો દર વર્ષે લગભગ 1500થી માંડીને 1800 જેટલા પક્ષીઓ એવરેજ આપણા વિસ્તારમાં એ જોવા મળતા હોય છે. અને એમનો મુખ્ય ખોરાક છે એ તીડ, જેને આપણે તીતી ઘોડા કહીએ છીએ, ગ્રાસોફર અથવા તો લોકસ્ટ, એની જુદી જુદી વેરાયટી છે, એનો એ ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય છે. તો આ હેરિયર છે દિવસે પાર્કની બહાર નીકળી અને આસપાસના ખેતરોમાં ફરે છે અને આ તીડનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. એટલે હેરિયર છે આપણા બાયોલોજિકલ પેસ્ટ કંટ્રોલ તરીકેની પણ બહુ અગત્યની ભૂમિકા ભજવે છે. આખા એશિયામાં આટલા ઓછા વિસ્તારમાં 1500-1700ની સંખ્યામાં માત્ર અને માત્ર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનમાં જ હેરિયર છે એ રૂસ્ટિંગ કરે છે. એટલે અગેઇન પાછી જો આપણે ડેન્સિટીની વાત કરીએ, ગીચતાની વાત કરીએ તો હેરિયર માટે પણ કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન છે એ સૌથી વધારે ગીચતા ધરાવતું એશિયાનું એકમાત્ર સ્થળ છે.
જંગલના ઘેરા છાયાવાળા વૃક્ષો અને વિવિધતાથી ભરાયેલી વાઇલ્ડ લાઇફથી આજે પ્રકૃતિ પ્રેમીઓ જલસામાં છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભાવનગરથી કેતન સોની સાથે ટીમનો રિપોર્ટ.
ચોમાસું આવતા જ શરૂ થાય છે બીમારીની સિઝન, અને એટલે જ આ સિઝનમાં આપણા સ્વાસ્થ્ય પ્રત્યે, તંદુરસ્તી પ્રત્યે આપણે સજાગ રહીએ તે ખૂબ જરૂરી છે. ત્યારે તાપી જિલ્લામાં આસપાસના વિસ્તારમાં ઉગી નીકળતી વનસ્પતિ ઔષધિમાંથી ઔષધિ તારવીને ઔષધિ દવા બનાવીને ગામના લોકોમાં વહેંચવામાં આવે છે, જેથી તેમનું સ્વાસ્થ્ય સારું રહે. અને મહત્વની વાત છે કે આદિવાસી વિસ્તારમાં આજે પણ આ પરંપરા જળવાઈ રહી છે.
ગુજરાતનો તાપી અને ડાંગ જિલ્લો એ માત્ર કુદરતી સૌંદર્ય માટે જ નહીં, પરંતુ કુદરતી સંપદાથી પણ ભરપૂર છે. જી હા, અહીં વરસાદ પડવાની સાથે જ લીલીછમ ધરતી, જંગલો, નાના મોટા ધોધ, હરિયાળી છવાઈ જાય છે અને તાપી જિલ્લાના જંગલોમાં તથા રસ્તાની આસપાસ ફૂટી નીકળે છે ઔષધિયુક્ત વનસ્પતિ.
વરસાદ પડે પછી પીલવણ આવી જાય, અંદરથી કંદમૂળના વેલા નીકળી આવે, ઝાડોને પીલવણી આવી જાય. એ સિવાય પણ કેટલાક કંદમૂળ વર્ગના એવા વન ઔષધિઓ એ પ્રકારની છે કે જે વરસાદ પડે પછી બહાર નીકળતી હોય, તો આ સરળતાથી આ સિઝનમાં મળી રહે. ને આ વરસાદનો સિઝન એટલે અનેક પ્રકારની બીમારીઓ થતી હોય, માણસોને પણ બીમારીઓ થાય અને વનસ્પતિ આ પાલતુ પશુઓને પણ બીમારી આવતી હોય. જે જે વનસ્પતિઓ અમે લીધી એમાં ભોયકોડું નામથી અમારા લોકો ઓળખે અથવા એને જાંગકોડું પણ કહે, ગુજરાતીમાં વૈદો જેને વિદારીકંદ કહે છે એ લીધું છે, બિયાની છાલ લીધી છે, ભંડારો લીધો છે, રોહણાની છાલ લીધી છે. એ ઉપરાંત જે ધોળી મૂછડી બહુ મીડિયામાં ઘરે પણ ચમકતી હોય એને અમે હિન્દી નામથી ઓળખીએ, એ પણ લીધી છે. હવે તો સેંકડો પ્રકારની વનસ્પતિ આજે અમે અમારી સાથે લીધી છે. ઝાડા ઉલટી, તાવ હોય, શરદી ખાંસી હોય, અમે જે જંગલી કંદ લીધા છે એ તો જે ડાયાબિટીસ માટે પણ એક સારામાં સારી ઔષધિઓ છે. એના સિવાય સાંધાના દુખાવા હોય કે પેટની ગડબડ હોય, આ બધા ઘણા પ્રકારના જે રોગો હોય એમાં આ વનસ્પતિઓ કામ આવતી હોય. બીમારી કયા પ્રકારની છે એને ધ્યાને લઈને આ વનસ્પતિઓ આપવામાં આવતી હોય.
તાપી જિલ્લાના આદિવાસી ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે ખાસ સભાન રહે છે. ચોમાસું શરૂ થતાં જ ઉગી નીકળતી આ વિવિધ ઔષધિઓનો રસ બનાવી ગામના છેવાડે તેમના દેવી દેવતાઓની પૂજા કરી આ ઔષધિઓને ખાખરાના પાનમાં ભરાય એટલી માત્રામાં ગ્રામજનોને પીવડાવે છે, જેથી આખું વર્ષ તેમનું સ્વાસ્થ્ય સારું રહે.
ऐसे बहुत से रोग ऐसे होते हैं कि जो ऋतु परिवर्तन में दिखाई देते हैं, उन सभी पे राहत कार्य करता है। इसी तरह हम पशुओं को भी दवा पिलाते हैं, वो पशुओं में भी ऐसे रोग आते हैं तो उन रोगों में बहुत से ये राहत के कार्य ये दवा के से होता है, दवा के माध्यम से।
और एक बात होती है कि हमारे गांव के अंदर जब लोग इकट्ठे होते हैं तो थोड़ी रोजी रोटी की बात होती है कि अभी हम जो बड़े है इनके जो कुछ खेल करने का है, हल चलाने का है, उनके भावताल नक्की हो जाते हैं। सबसे बढ़िया ये होता है कि गांव के अंदर एक दूसरे की मदद करने की जो भावना है वो जीवंत रहती है। हम हमारे घर जो कोई काम पर आता है तो इनके घर भी हम पे काम पे जाना पड़ता है। एक दूसरे की मदद करने की भावना यहाँ दिखाई देती है। ये हमारी परंपरा रही है।
ને આ પરંપરા અમારા સમાજની સદીઓ જૂની છે, જે પેઢી દર પેઢી વડવાઓ પાસેથી અમારા નવી પેઢીના ભગતો, વૈદો આ વંશીઓ વિશે જાણતા જાય ને એ પરંપરા અમારી પેઢીઓથી સતત ચાલતી આવેલી છે.
તાપી અને ડાંગ જિલ્લામાં સામાન્યતઃ વિદારિકંદ, કવચા, રોહિણી, સતાવરી, મામેજો, બીયુ અને ધોળી મુસળીના વનસ્પતિઓ પ્રાયતઃ આરામથી ઉપલબ્ધ થઈ જાય છે. અને આ બધી વનસ્પતિઓનો એક માસ્ટર ફોર્મ કન્ક્લુઝન એ છે કે આ બધી વનસ્પતિઓ એન્ટીઓક્સિડન્ટ છે, એન્ટી ડાયાબિટીક છે, એન્ટી રિજુનિવેટિક છે. ઇન the sense ઇમ્યુનોમોડ્યુલેશનનું કામ કરે છે કે જે તમને શરદી, ખાંસી, તાવ, વા, ડાયાબિટીસ એ બધા સામે રક્ષણ આપે છે. અને આ સિઝનમાં એક કુદરતી સ્વરૂપમાં તમને તાજી પ્રાપ્ત થતી હોવાથી તમે સ્વરસનો ઉપયોગ કરીને તંદુરસ્ત રહી શકો છો.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે તાપીથી નીરવ કંસારાનો રિપોર્ટ.
લોકોની જરૂરિયાત ઓળખીને તે મુજબની વસ્તુઓ બનાવતા આવડી જાય તો હું જીવનમાં શું કરું તે પ્રશ્ન જ હટી જાય ને. આજે તમને મળાવીએ એક એવી વ્યક્તિને જેમણે પોતાની આવડતના આધારે લોકોની જરૂરિયાતને પોષી છે.
ડિગ્રી છે, આજે ગમે તે ભણીએ છીએ, આજ ગમે એટલું એજ્યુકેશન છે, પણ એના એક લેવલ પૂરતું જ છે. આગળ આખી તમારી લાઈફમાં તો તમારો એક્સપિરિયન્સ જ કામમાં આવે છે, જે તમે પોતે ડેવલપ કરેલો છે એ જ કામમાં આવશે.
અરે બાપ રે! આ રમકડાં જેવી ગાડી તો બહુ સ્પીડમાં ભાગે છે ને? પણ આટલા બધા લોકો આમાં કેવી રીતે? ઓહોહો! આમાં તો નાની મોટી વેરાયટી પણ દેખાય છે. ખરેખર આ છે શું?
10 રૂપિયાના મોટર ચાર્જિંગની અંદર હું લગભગ 3 દિવસ આ ગાડી ચલાવી શકું છું મિનિમમ. સ્કૂલે લઈ જાઉં છું અને સ્કૂલેથી ઘેર આવું છું. રોજના 5 કિલોમીટર. સાથે સાથે હું શાકભાજી લેવા જાઉં, કાંઈ ખરીદી કરવા જવું હોય તો પણ હું આ ગાડી લઈને જઈ શકું છું.
મારું એજ્યુકેશન ખૂબ ઓછું છે, હું 8 નપાસ છું પોતે. એટલે ગણવા જઈએ તો મારી પોતાની સ્કિલ, બીજું માર્કેટના એક્સપિરિયન્સ, કારણ કે ઘણા વર્ષોથી હું માર્કેટમાં કામ કરું છું, તો ધીરે ધીરે બધી જગ્યાએથી થોડું થોડું જાણવા જોવા મળ્યું, એમાંથી મેં આખી પ્રોડક્ટને તૈયાર કરી. એટલે જોવા જઈએ તો સ્કિલ જ કામમાં આવી છે એજ્યુકેશન કરતાં વધારે. અત્યારે હાલે માઇનોર સ્પીડમાં જ બનાવીએ છીએ, 25ની સ્પીડમાં જ ડેવલપ કરીએ છીએ, કે જેથી કરીને કોઈને તકલીફ ના પડે અને એક્સિડન્ટ થવાના ચાન્સીસ ના રહે. બીજું કે કેપેસિટીની જોવા જઈએ તો ઘણી બધી આમાં લોડ કેપેસિટી આપેલી છે. હાલ આ જોવા જઈએ તો આ મોડલ જ છે, તો આ મોડલમાં 500 કિલો લોડ કેપેસિટી અમે આપેલી છે કે 7થી 8 જણાનો લોડ હોય તો બી આને કોઈ પ્રોબ્લેમ નથી આવતો અને કોઈ પણ ઉબડ ખાબડવાળા રસ્તામાં પણ આ ગાડી ડ્રાઈવ કરી શકે છે.
અચ્છા, તો હવે સમજાયું? યે તો છોટા પેકેટ બડા ધમાકા હે ભાઈ. દેખાવે નાનકડી લાગતી આ ઇલેક્ટ્રિક ગાડી આજે વયોવૃદ્ધ માટે મોટો આધાર અને બાળકો તેમજ પરિવાર માટે નજીકમાં ફરવાનું સાધન બની છે.
એ વ્હીકલમાં પહેલાં અમે ટુ વ્હીલરમાં કન્વર્ટ કરતા હતા કે પેટ્રોલ ટુ વ્હીલર હોય એને ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કરતા હતા, જેની જરૂરિયાત હોય એ લોકો અમારી પાસે કરાવતા હતા. એમ ધીરે ધીરે કરીને અમારું કામ અમે આગળ વધાર્યું અને અત્યારે ફોર વ્હીલ સુધી પહોંચાડ્યું. અત્યારે કસ્ટમરની જેવી ચોઈસ હોય એ ટાઈપની અમે ફોર વ્હીલ બનાવીએ છીએ.
આ એટલી મજબૂતી, એક બે છોકરા અહીંયા બેઠા હતા ને બે બોનેટ ઉપર બેઠા હતા, તો બી આ ગાડી સરસ ચાલતી હતી, ઢાળ ચડતી હતી, ઉતરતી હતી. અને ખુદ આપણી પોતાની પ્રોડક્ટ હોય ને બહુ મજબૂત છે ટાયરને. બહાર ચાઇનાની ને એવી બધી લાવી એના કરતાં આપણી આ કાર બહુ મજબૂત ને બહુ સારી છે.
ટુ વ્હીલર ચલાવવામાં મને ડર લાગે છે પડી જવાનો, અને એકવાર હું એક્સિડન્ટથી પડી હતી તો મારા પગમાં સળિયો અને સ્ક્રૂ છે, જેથી કરીને હું ટુ વ્હીલર ચલાવી શકું એ પરિસ્થિતિ મારી નહોતી. એટલે આ કમ્ફર્ટ ઝોન મને લાગ્યું કે મને પણ પડવાની બીક નથી અને હું સામેની વ્યક્તિને પણ કોઈને હું નુકસાન ન પહોંચાડું.
આ વિવિધ મોડેલની ક્યુટ મિનિએચર કારમાં લાઇટ, હોર્ન અને સવારી કરતા સાંભળી શકાય એવી મ્યુઝિક સિસ્ટમ પણ છે.
પ્રોડક્ટની અંદર કોઈ ફાઇબર કે પીવીસી પ્રોડક્ટ અમે યુઝ નથી કરી, જેથી કરીને ડેમેજ થતી નથી, એટલે લોંગ લાઈફ પ્રોડક્ટ છે. બીજું ઈવીમાં છે. અત્યાર સુધી માર્કેટમાં ઘણી બધી ગાડીઓ મળે એ પેટ્રોલ, ડીઝલ કે સીએનજી એ વ્હીકલ ઉપર છે, તો આને મેં ઈવીમાં ડેવલપ કરી છે, તો જેથી કરીને પર્યાવરણને પણ નુકસાન નહીં કરે. બીજું ઘણા બધાને પોકેટ મનીમાં બી ફાયદો રહેશે. 10 રૂપિયાના ચાર્જિંગના ખર્ચમાં આખો દિવસ એનું વર્કિંગ મળશે. ફાર્મ હાઉસ છે, રિસોર્ટ છે, વીકેન્ડ વિલા છે, દરેક જગ્યાએ આ ગાડીનો યુઝ થઈ શકે છે. એટલે આની અત્યારે હાલની ડિમાન્ડ ગણવા જઈએ તો ખૂબ છે અને એક જોતે જ કહેવા જઈએ તો ગોલ્ફ કારની જગ્યાએ આને યુઝ પણ કરી શકીએ છીએ. મારા જેવા વ્યક્તિ આપણા ભારતમાં ઘણા બધા છે કે જેમની અંદર સ્કિલ છુપાયેલી છે, પણ એ પૈસે ટકે પાછળ હોય છે કે કંઈ ના કંઈ પરિસ્થિતિના કારણે પાછળ હોય છે. તો એક એમના પાસે એક એવો પ્રસ્તાવ મૂકું છું કે સરકારનો જો મને સહયોગ ને સપોર્ટ રહ્યો તો હું ઘણી બધી પ્રોડક્ટ ડેવલપ કરી શકું છું અને આત્મનિર્ભર ભારતની product, make in India product એવી પ્રોડક્ટો ડેવલપ થાય જે આપણા આજુબાજુમાં રહેતા લોકો આ પ્રોડક્ટની અંદર કમાય, આ કંપનીની અંદર કામ કરી શકે. અને જે ઓછું એજ્યુકેશન છે, જે 7 ભણીને આઈટીઆઈ કરે, 8 ભણીને આઈટીઆઈ કરે, એવા લોકોને પણ હું આમાં સમાવેશ કરી શકું છું.
માનવીની અધૂરી ઈચ્છાને જો પાંખ મળી જાય તો આખું એ આકાશ નાનું બની જાય. અમદાવાદના સંજયભાઈનું આ સ્ટાર્ટઅપ આત્મનિર્ભર ભારત માટે પણ શ્રેષ્ઠ ઉદાહરણ છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.
મિત્રો, દિવ્યાંગ એટલે ખોડખાપણવાળા નહીં, પરંતુ દિવ્ય અંગો અને વિશિષ્ટ શક્તિ ધરાવતી વ્યક્તિ. અને આવી જ એક વ્યક્તિ એટલે ધીરુભાઈ ઠાકોર. અને ધીરુભાઈની આ વિશિષ્ટ શક્તિ એટલે એમનું મજબૂત મન. 24 વર્ષના ધીરુભાઈ પોતાની મનની શક્તિ અને મહેનતના પ્રતાપે જીવે છે ખુદદારીથી અને અન્યો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. આવો જાણીએ ધીરુભાઈની કહાની.
પાટણના બાસ્પા ગામમાં રહેતા અને ખેડૂત પરિવારમાં જન્મેલા ધીરુભાઈ ઠાકોરના જન્મથી જ બંને હાથ કાંડાથી વળેલા છે. આ ઉપરાંત તેમના બંને હાથે અંગૂઠા પણ નથી. ધીરુભાઈ 75% દિવ્યાંગ હોવા છતાં સતત પ્રયાસને અંતે પોતાના રોજિંદા કામ જાતે કરે છે. તેમજ રાઇટરની મદદ લીધા વિના આંગળી વચ્ચે પેન ભરાવી ધોરણ 10 અને 12ની પરીક્ષા પાસ કરી ડિપ્લોમા સુધીનો અભ્યાસ કર્યો. આ ઉપરાંત ધીરુભાઈ ઠાકોરે ખેલ મહાકુંભમાં પણ લાંબો કૂદકો, ઊંચો કૂદકો અને વોલીબોલમાં પ્રમાણપત્ર મેળવ્યા છે.
ડિપ્લોમા મેં કર્યું ડીએચએસઆઈ હેલ્થ સેન્ટર ઇન્સ્પેક્ટર, એ બી મેં જાતે જ લખ્યું હતા પેપર. અને મને મનમાંથી એમ હતું કે હું કેમ ના કરી શકું. હજુ બી વિચાર છે કે આગળ હું કોલેજ કરું અને બધી જાતે જ મહેનત કરું.
જરા વિચારો કે બંને અંગૂઠા જ ન હોય તો રોજિંદા કામ જ કેવી રીતે થાય? પણ સ્ત્રી શક્તિના છે અનેક અનોખા રૂપ. ક્યાંક કોઈ નારી જીવે છે સમાજના તરછોડાયેલા લોકો માટે, તો ક્યાંક પોતાના જ બાળકને કઠણ કાળજે આપે છે સ્વમાનભેર જીવવાની તાલીમ.
કે મારો દીકરો હાથે પકડી શકે હે, મેં શીખવાડી પ્રમાણે પકડી શકે, પછી હેડી શકે. પછી અમારી અત્યારે કાંક ટાપુ ભરાવે તો અમને બહુ એમ થાય છે કે મારો દીકરો હવે અમને વાંધો નહીં આવે અને એ એની જાતે ખુશથી ભલે હેરો.
75% દિવ્યાંગ આ વિદ્યાર્થી જો તમામ ખેલ મહાકુંભની અંદર કોઈ પણ જાતની રમતોની અંદર પોતાની નિડરતા, પોતાની સાહસતા અને કરી અને જો આગળ વધતા હોય તો આવી વિદ્યાર્થીઓને ખૂબ સપોર્ટ થાય.
દિવ્યાંગ શબ્દ સાંભળતા જ કંઈક ખૂટતું હોય એવી અનુભૂતિ થઈ આવે અને આજે પણ કેટલાક લોકો તેમને દયાભાવે જોતા હોય છે. ત્યારે આપણા દેશમાં જ નૃત્યકાર સુધાચંદ્રન, પર્વતારોહી અરુણિમા સિન્હા અને હાસ્ય કલાકાર જય છનિયારા જેવા દિવ્યાંગોએ પોતાની કમીઓને ખૂબીમાં બદલી પોતાના જીવનમાં નવી આશાનો તો સંચાર કર્યો, પણ એ સાથે જ સામાન્ય વ્યક્તિઓ માટે પણ એક પ્રેરણારૂપ બન્યા.
કોઈ એવું કહેતા હોય કે આપણાથી આ ના થાય, તારાથી આ ના થઈ શકે, તો આપણે એ વ્યક્તિને કરી બતાવવાનું, કેમ મારાથી ના થાય, હું કરીને જ બતાવીશ. જીવનમાં એક જ લક્ષ્ય રાખવાનું કે મારાથી થશે, થશે ને થશે જ. હિંમત નહીં હારવાની ક્યારથી. હું બે હાથથી શરીરથી વિકલાંગ છું, મનથી વિકલાંગ નથી. જો મનથી વિકલાંગ હોત તો હું આટલા સુધી ના પહોંચી શક્યો હોત.
ત્યારે ધીરુભાઈ સમાજમાં દિવ્યાંગતાની દિવ્યતા પ્રસરાવવા પોતાનાથી બનતા પ્રયત્નો થકી ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરી રહ્યા છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે પાટણથી અમૃત ઠાકોરનો રિપોર્ટ.
મિત્રો, આપણામાં કહેવાય છે કે પુત્રના ગુણ પારણામાં જ ખબર પડી જાય છે. ચાલો આજે તમને બતાવીએ એક એવી બાળકીને જેણે માત્ર 15 મહિનાની નાની ઉંમરમાં વર્લ્ડ રેકોર્ડ કર્યો છે.
મનસ્વી, બેર કેવું બોલે? કેવું બોલે બેર? પછી કેટ, કુકુ બર્ડ, કાઉ,
સુરતની આ માત્ર 15 મહિનાની મનશ્રીએ વર્લ્ડ વાઇલ્ડ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવ્યું છે. મનશ્રીએ 87 સેકન્ડમાં 20 પક્ષીઓ અને પ્રાણીઓના અવાજની મિમિક્રી કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. 15 મહિનાની મનશ્રી રાવલને જોઈને કોઈને વિશ્વાસ નહીં થાય કે તેણે વર્લ્ડ વાઇડ વર્લ્ડ રેકોર્ડમાં અનોખો રેકોર્ડ બનાવ્યો છે. આટલી નાની ઉંમરે તે 20થી વધુ વિવિધ પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ સરળતાથી બોલી શકે છે, એટલે કે મિમિક્રી કરી શકે છે.
એલિફન્ટ કેવું બોલે? ગોટ કેવું બોલે?
જ્યારે પણ મનશ્રીને વિવિધ પક્ષીઓ અને પ્રાણીઓના નામ આપવામાં આવે છે ત્યારે તે તરત જ તેમનો અવાજ કાઢીને બતાવે છે, એટલે કે મિમિક્રી કરે છે.
ગૂસ કેવું બોલે?
પછી લાયન કેવું બોલે? લાયન. પછી આઉલ કેવું બોલે? ગણતરીના સેકન્ડમાં એક બાદ એક 20થી વધુ પ્રાણીઓ અને પક્ષીઓના અવાજોની મિમિક્રી કરવા માટે તેનું નામ વર્લ્ડ વાઇલ્ડ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયેલું છે.
मेरी बेटी मनश्री आर्जव रावल, उसने 15 महीने की एज पर 87 सेकंड्स में 20 एनिमल्स के साउंड्स मिमिक करके वर्ल्ड रिकॉर्ड बनाया है। This is her achievement. और कैसे रुचि आई अगर वो बताऊं तो वो 9-10 महीने की थी अराउंड, और हमारा एक रूटीन रहा है कि वो उनकी दादी के साथ जब भी सुबह उठती है तो उनकी दादी जो हमारे सोसाइटी में बर्ड्स आते हैं तो वो उनको दिखाती है सुबह सुबह, तो बहुत सारे बर्ड्स आते हैं तो वो उनकी आवाज़ उनको सिखाते थे उनकी दादी, और ऐसे ही खेलते खेल खेल में वो आवाज़ वो सामने से मिमिक करने लगी।
મનશ્રી તેના ઘરની બહાર આવતા પ્રાણીઓ અને પક્ષીઓ જ્યારે આવે ત્યારે મનશ્રી તેમને ધ્યાનથી સાંભળતી હતી અને તેને સહેલાઈથી તમામ પક્ષી અને પ્રાણીઓના અવાજ યાદ રહી જતા. આટલી નાની ઉંમરમાં તે પ્રાણી અને પક્ષીઓના નામ નથી બોલી શકતી, પરંતુ તેમના અવાજ સહેલાઈથી મિમિક્રી કરી શકે છે. આટલી નાની ઉંમરમાં અત્યાર સુધી કોઈ પણ બાળકે એક સાથે 20 પશુ પક્ષીઓનો અવાજ નથી કાઢ્યો અને એટલે જ તેણે આ રેકોર્ડ બનાવ્યો છે.
फिर हमें धीरे धीरे पता चला कि यस, वो हर एक एनिमल बर्ड को उसके साउंड से पहचानती है। तो फिर हमने भी धीरे धीरे उसको बुक्स का भी बड़ा शौक है, तो बुक्स में से हम उसको एनिमल्स दिखाते थे और उसकी साउंड बताते थे, और तो उसको और ज़्यादा इंटरेस्ट आने लगा।
સુરતની આ 15 મહિનાની દીકરીને જોઈને વિશ્વાસ નહીં થાય કે આ કાલુ કાલુ બોલવાવાળી ઉંમરમાં તેણે એક વિશ્વ સ્તરે રેકોર્ડ બનાવ્યો છે.
ક્રો, ડોગ.
સુરતથી ગુડ ન્યૂઝ ગુજરાત માટે એઝાઝ શેખનો રિપોર્ટ. 26 જુલાઈ એટલે કારગિલ વિજય દિવસ. 2 મહિના 3 અઠવાડિયા અને 2 દિવસ સુધી ચાલેલા આ યુદ્ધની રજત જયંતિ નિમિત્તે સમગ્ર દેશ અને ભારતીય સેના આ યુદ્ધમાં બલિદાન આપનાર વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપી રહ્યું છે. ત્યારે ચાલો જોઈએ સૌથી ઊંચાઈ પર થયેલા આ યુદ્ધ કારગિલ યુદ્ધમાં ભારતે ઓપરેશન વિજય ઉપરાંત અન્ય કઈ રીતે વિજય મેળવ્યો.
ये लड़ाई 1999 में कारगिल के दुर्गम पहाड़ों पे लड़ी गई थी और ये इंडिया की सबसे डिफिकल्ट लड़ाई थी, क्योंकि बाकी लड़ाई में भारत और दुश्मन की फौजें आमने सामने थी, लेकिन ये एक ऐसी लड़ाई थी जहां दुश्मन ने धोखे से NH1 के ऊपर वाली सभी पहाड़ियों के ऊपर कब्जा कर लिया था, वहां अपने बंकर बना लिए थे और ऊपर से वो हमारे जवानों के ऊपर लगातार गोले बरसा रहे थे। वहां पे टेम्परेचर -28 डिग्री सेंटीग्रेड तक, इवन सांस लेना मुश्किल था और ऊपर से दुश्मन लगातार पत्थर फेंक रहा था, गोले बरसा रहा था और उसने अपने सभी माउंटेन्स के ऊपर माइंस लगा दी थी। हमारे जवानों को अपने कंधे के ऊपर 45 किलो से लेके 50 किलो तक का वेट लाद के, जिसमें उनके आर्म्स, अम्यूनिशन, हथगोले, वेपन सब कुछ थे, उसको लेके ऐसे सीधे पहाड़ों पे चढ़ना पड़ा जहां पे एक एक कदम रखना मुश्किल था। फिर भी उन्होंने हिम्मत नहीं की। जहां हमारे जीतने के चांस 1% भी नहीं थे, वहां पे भी उन्होंने अपने साहस, शौर्य, वीरता और देशभक्ति के सहारे एक असंभव सी विजय को प्राप्त किया।
जो सबसे ज़्यादा इंस्पायर करती है कोई चीज़ किसी सोल्जर को, वो हमें सिखाई भी जाती है और हम उसको हमेशा याद रखते हैं, वो है नाम, नमक और निशान। ये तीनों वैसे तो एक ही मतलब है, लेकिन नाम का मतलब है अपनी यूनिट का नाम और अपने देश का नाम। नमक का मतलब है जो ऋण आपके ऊपर है, जो आपने इस यूनिट से या इस देश से लिया है, उसका वापस ऋण उतारना है, वो है नमक। और तीसरा है निशान। निशान हर एक यूनिट का अपना एक निशान होता है और देश का जो निशान है वो है हमारा फ्लैग, तिरंगा, और उस तिरंगे के ऊपर लहराता हुआ अशोक चक्र।
जब हम इन अटैकों पे गए तो बहुत डिफिकल्ट अटैक थे और जाने से पहले हमने अपने सिर पे केसरिया बाना बांधा था, जिसका मतलब होता है कि या तो हम जीतेंगे या वापस नहीं आएंगे। इनफैक्ट हम लोगों ने अपनी फैमिली को लास्ट लेटर तक लिख दिया था कि अगर हम वापस नहीं आए तो हम अपना संदेश दे रहे हैं। लेकिन दृढ़ निश्चय था कि कुछ भी हो जाए, जो भी कुर्बानी देनी पड़े, हम जीत के ही आएंगे।
ટાઈગર હિલની લડત વખતે કારગિલ યુદ્ધમાં સૌથી નાના સૈનિક હતા યોગેન્દ્રસિંહ યાદવ, કે જેમને 15 ગોળીઓ વાગવા છતાંય ટાઈગર હિલ દુશ્મનોના કબજામાંથી છોડાવવાની હતી ચાહ. એવા જ એક હતા વીર શહીદ નાયક મુકેશ કુમાર રાઠોડ.
કારગિલ યુદ્ધ વખતે ગુલમર્ગમાં ટ્રેનિંગ આપી. તે વખતે જે રણજીતસિંહ લગ્ન કરેલા અને લગ્ન નહીં કરેલા એ લોકોનું અલગ ગ્રુપ બનાવ્યું. જે લગ્ન નહીં કરેલા હતા એમને ફર્સ્ટ પહેલી પ્રાયોરિટીમાં એમને લડવા મોકલવાના હતા. તે વખતે મારા બ્રધરને મેરેજ થઈ ગયેલા, લગ્ન થઈ ગયેલા, તે છતાં તે અનમેરિડના ગ્રુપમાં જતે ચાલ્યો ગયો અને એ જે પહેલી ટુકડી શરૂઆતની ગઈ તેમાં તે લડવા ગયો હતો. 4 જૂન 1999ના દિવસે તે લોકોની જે પહેલી ટુકડી ગઈ તેમાં તે આગળ ગયો હતો. તેને જે પહેલો સામનો કરવાનો આવ્યો તે વખતે તેને 3 ગોળી વાગી હતી છાતીમાં. ત્યાર પછી તે ઊંડી ખીણમાં પટકાઈ ગયો.
1999માં મારો બોર્ન થયો હતો, જે ટાઈમે કારગિલ વોર ચાલી રહ્યું હતું. એ ટાઈમે હું મમ્મીના પેટમાં હતો 5 મહિના. 5 મહિના પછી મારો બોર્ન થયો હતો અને નાનપણથી હું ડેડીના આ કિસ્સાઓ સાંભળતો આવ્યો છું. એના કારણે મને બી જુનૂન આવ્યું હતું કે ભાઈ, મારે બી જોઈન થવું છે આર્મીમાં, I want to do something. પછી મેં ટ્રાય બી કર્યું પણ આઈ ફેલ. હવે હું ઇન્ડિયન આર્મીમાં તો નહીં જોડાઈ શકું, પરંતુ હું એક ઉત્તમ નાગરિક બનીને દેશની સેવા કરીશ અને આજ મારા પપ્પા વીર શહીદ સેક્શન કમાન્ડર મુકેશ રાઠોડને મારી શ્રદ્ધાંજલિ હશે.
कारगिल विजय दिवस पर सभी सिटीजन्स को और सभी साथियों को मुझे एक ही बात कहना है कि आप ऐसे नागरिक बने जिस पे कि आपके जो साथी सैनिक हैं उनको अपने प्राण न्यौछावर करते समय कोई शर्म ना आए या उनको कोई शक ना रहे, उनको प्राउड हो कि ऐसे सिटीजन्स हैं जिनके लिए कि वो अपनी जान भी देना पसंद करें।
કારગિલ યુદ્ધના આમ તો અનેક હીરો છે જેઓએ ભારત માતા કી જયના નારા સાથે ફરી હિમાલયમાં લહેરાવ્યો હતો તિરંગો. ગુડ ન્યૂઝ ગુજરાત માટે પ્રિયલ દેસાઈ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel DD News Gujarati પર પણ નિહાળી શકો છો. તો અત્યારે આપની રજા લઈએ, ફરી મળીશું આપણા આ જ કાર્યક્રમમાં વધુ કેટલીક સકારાત્મક વાતો સાથે આવતા એપિસોડમાં. ત્યાં સુધી આપની રજા લઈએ. નમસ્કાર.